કડીથી સમાચાર મળી રહ્યા છે. તો કડી તાલુકા કક્ષાના સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. તો કડી તાલુકામાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી ઇન્દ્રાડ પ્રાથમિક શાળામાં કરવામાં આવી હતી. આ નિમિત્તે મામલતદાર માધવી પટેલે ધ્વજવંદન કર્યું હતું. આ ઉપરાંત વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો અને વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. કડી તાલુકા ઇન્દ્રાડ મુકામે આવેલ શારદા મંદિર પ્રાથમિક શાળામાં તાલુકા કક્ષાની 79માં સ્વાતંત્ર્ય દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ નિમિત્તે કડી મામલતદાર માધવી પટેલે ધ્વજવંદન કરી સલામી આપી હતી અને આ કાર્યક્રમમાં બાળકોએ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો કર્યા હતા. આવેલ તમામ મહેમાનો અને આગેવાનોનું શાલ અને પુષ્પથી સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ નિમિત્તે શાળાના તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. શાળાના પટાંગણમાં કડી વન વિભાગના અધિકારી અને સ્ટાફ સાથે રહી વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કડી તાલુકા પંચાયતના પ્રમુખ કવિતાબેન પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ શૈલેષજી ઠાકોર, તાલુકા વિકાસ અધિકારી, નંદાસણ પોલીસ પીએસઆઈ સીજી ગોહિલ, ઇન્દ્રાડ તલાટી રજનીભાઈ પટેલ, હાઈસ્કૂલના આચાર્ય મહેશભાઈ દેસાઈ, શાળાના આચાર્ય શિલ્પાબેન તથા શાળા સ્ટાફ, આરોગ્ય સ્ટાફ તેમજ ગ્રામજનો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. TMC 24 Gujarati, Khodabhai Patel, Nandasan.
आलू का चालू बेटा कहाँ गए थे? बैंगन की टोकरी में सो रहे थे। बैंगन ने लात मारे रो रहे थे।
હું માધવી પટેલ, મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ, કડી. આજ રોજ 79માં સ્વાતંત્ર્ય પર્વની આપણે ઉજવણી ઇન્દ્રાડ ગામ, જે કડી તાલુકામાં છે, આપણે ઇન્દ્રાડ ગામે પ્રાથમિક શાળામાં આપણે સ્વાતંત્ર્ય પર્વની ખૂબ જ સરસ મજાની આજે ઉજવણી કરી છે. અને આપણે એક એક વીકથી વિચારતા હતા કે આપણે પ્રોગ્રામ કયા કયા ગામમાં કરવો અને છેલ્લે અંતે આપણે ઇન્દ્રાડ ગામની પસંદગી કરી હતી. અહીંયા તલાટી કમ મંત્રી શ્રી રજનીભાઈ તથા રેવન્યુ તલાટી શ્રી, મામલતદાર કચેરીનો સ્ટાફ, પોલીસ સ્ટાફ તથા તાલુકા સંકલનના અધિકારીઓ, જેને પણ આ કાર્યક્રમના આયોજનમાં ખૂબ જ સરસ મજાનો એમને સિંહ ફાળો આપ્યો છે અને સરસ મજાનો કાર્યક્રમ કર્યો આજે આપણે. અને 79માં સ્વાતંત્ર્ય પર્વની આપણે ગામના તમામ નાગરિકો, તાલુકાના તમામ નાગરિકોને આપણે ખૂબ જ અભિનંદન આપીએ છીએ. અને આપણે આ સ્વાતંત્ર્ય પર્વની જે ઉજવણી આપણે કરીએ છીએ અને આપણે દેશ ભક્તિના રંગે આજે આપણો સમગ્ર દેશ, સમગ્ર રાજ્ય, સમગ્ર તાલુકાઓ, જિલ્લાઓ રંગાઈ રંગાઈ ગયા છે. તો આ 79માં સ્વાતંત્ર્ય પર્વની આપણે સર્વેને ખૂબ ખૂબ આપણે અભિનંદન પાઠવીએ છીએ. તો તમામને ખૂબ ખૂબ ધન્યવાદ. અને 79મો સ્વાતંત્ર્ય પર્વ જે આપણે સરસ મજાનું આયોજન અહીંયા કર્યું છે, તો તમામ તાલુકા સંકલનના અધિકારીશ્રીઓ, ગામના નાગરિકો, જે ગામના દાતાશ્રીઓ છે, તેના થકી આપણે આ સરસ મજાના સ્વાતંત્ર્ય પર્વની આજરોજ આપણે ઉજવણી કરી છે. Thank you so much. જય ભારત, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. ભારત માતા કી જય.